આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
અબ્રામા હાઈવે ઔરંગા નદી પુલ નજીક સર્જાયેલા અકસ્માતના C C T V સામે આવ્યા. તારીખ એકત્રીસ મે શુક્રવારના મોડી રાત્રે એકત્રીસ કલાકે સર્જાયેલા અકસ્માતની આજરોજ શનિવારના મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા હાઈવે પર ઔરંગા નદીના પુલ નજીક ટ્રકને ઓવરટેક કરવાની લાઈનમાં કાર ડિવાઈડરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને લઈ કારમાં સવાર તમામ લોકોનો બચાવ થયો હતો. વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટીના કારના ચાલકે ટ્રકને ઓવરટેક કરવા જતી વખતે અબ્રામા હાઈવેના રસ્તાની સાઈડે લગાવવામાં આવેલ લોખંડની ડિવાઈડરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં કાર ચાલક સહિત કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારી બચાવ થયો હતો. કાર ડિવાઈડરમાં ઘૂસી જતા કારમાં ભારે નુકસાન થયું હતું. આ સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શન સાઇટમાં લગાવેલ C C T V કેમેરામાં કેદ થઈ હતી.